છ આરોપીઓની ધરપકડ કરી હતી પોલીસને આરોપીઓ પાસેથી દસ મોબાઈલ ફોન ત્રણ સિમ કાર્ડ ચેકબુક મળ્યા હતા પકડાયેલા આરોપીઓ ચાઇનીઝ ગેંગ સાથે મળી સાયબર ફ્રોડના નાણાં સગે વગે કરતા હતા આરોપીઓ સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી જરૂરિયાતમંદ લોકોને પોતાની વાતમાં લઈ તેઓ પાસેથી બેંક એકાઉન્ટ ખોલાવી બેંક એકાઉન્ટ પાડે લેતા હતા જે સમગ્ર એકાઉન્ટની ડિટેલ ચાઇનીઝ ગેંગને આપતા હતા જે પૈસા એકાઉન્ટમાં આવતા હતા તેને ટ્રેક ન કરી શકાય તેની માટે આઈએસડીટીનો પણ ઉપયોગ કરવામાં આવતો હતો સમગ્ર મામલે પોલીસે તમામ આરોપીઓને પોલીસ કમિશનર સર સુરત શહેરની સૂચના અનુસાર સુરત શહેરમાં થતી સાયબર ક્રાઈમની ઘટનાઓને અટકાવવા માટે પ્રિવેન્ટિવ સ્ટેપ્સ લેવા પોલીસ કમિશનર સર તરફથી જે સૂચના અપાયલ હતી તે અંતર્ગત ગઈકાલે તારીખ તેર ફેબ્રુઆરીના રોજ સાયબર ક્રાઈમ સેલ સુરત સિટી તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ટુ સાહેબની એલસીબી સાથે મળીને સુ વિસ્તારની એક હોટલ અંગે બાતમી મળતા કે ત્યાં સુરત શહેરના નાગરિકોના એકાઉન્ટ્સ ઉપાળેલી સાયબર ક્રાઈમની પ્રવૃત્તિ માટે આપવાની જે કામગીરી છે એ ચાલુ છે એ આધારે રેડ કરેલ હતી સદર રેડ દરમિયાન કુલ જે આરોપીઓ મળ્યા પાંચ આરોપીઓ મળી આવેલ તેઓની ધરપકડ કરવામાં આવી છે અને ત્યારબાદ બીજા એક આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે એ જોતા કુલ છ આરોપીઓની હાલ ધરપકડ કરવામાં આવી છે જેમાં શિવમ પ્રતાપસિંહ મૂળ રહેવાસી આઝમગઢ યુપી ધર્મારામ કેવારામ ચૌધરી મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન મોહમ્મદ બાદશાહ ઉર્ફે શાફીર મૂળ રહેવાસી કટિહાર બિહાર અને હાલ ગુજરાતમાં સુરત શહેરમાં ત્યારબાદ મોહમ્મદ સમીર અનવર અલી મૂળ રહેવાસી સુરત સુનિલ પ્રેમારામ બિશ્નોય મૂળ રહેવાસી જોધપુર રાજસ્થાન અને યશ રાજેન્દ્રભાઈ ભાડજા મૂળ મૂળ રહેવાસી ગુજરાત હાલ સુરત આટલા ઈસમોની ધરપકડ કરવામાં આવેલ છે પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ દરમિયાન એવું ધ્યાને આવેલ છે કે આ જે ઈસમો છે એમાં મૂળ ગેંગ લીડર બાદશાહ જે બાદશાહ ઉર્ફે બાદશાહ ખાન ઉર્ફે શાફિર દ્વારા બીજા ગેંગ મેમ્બર્સ સાથે મળીને અલગ દેશના અલગ અલગ રાજ્યોમાંથી સાયબર ક્રાઇમ આચરવા માટે શિવમ સુનીલ અને ધર્મા વગેરેને અહીંયા બોલાવવામાં આવેલા હતા અને યશ ભાડજા પણ તેમાં સામેલ છે આ ઈસમો દ્વારા સુરત જે બાદશાહ છે તેના દ્વારા સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી સાયબર ક્રાઇમ માટે જે એકાઉન્ટ્સ છે એ પૂરા પાડવામાં આવતા હતા આ ગેંગનોમાં જે શિવમ અને અન્ય સભ્યો છે એ ચાઇનીઝ ગેંગની સાથે સીધી રીતના સંકળાયેલા છે સાયબર ક્રાઇમના જે પણ નાણાં આવે એ ઉપાડવાની કામગીરી બાદશાહ દ્વારા કરવામાં આવતી હતી અને તે આ નાણાંને ટ્રેક ન કરી શકાય એ માટે યુએસડી ખરીદવાની જે પ્રવૃત્તિ છે એ પણ કરવામાં આવતી હતી અને તે દ્વારા સાયબર ક્રાઇમના નાણાંને ટ્રેક ન કરી શકાય એ રીતનું જે કામ છે એ આ લોકો કરતા હતા બધું તપાસ હાલ ચાલુ છે બાદશાહ જે છે જે મૂળ બિહારનો રહેવાસી છે એ અહીંયા અહીંયા સુરત શહેરમાં રહેવાની વ્યવસ્થા હતી અલગ અલગ નાગરિકોને ઓળખમાં ઓળખીતા હોય કોઈ એવા જે એકાઉન્ટ હોલ્ડર્સ મળ્યા એમને બોલવીને કે તમને કંઈ નહીં થાય એ રીતના એમની પાસેથી એકાઉન્ટ્સ પહેલાં તો મેળવવામાં આવતા હતા એકાઉન્ટને લિંક સિમ કાર્ડ મેળવવામાં આવતું હતું ત્યારબાદ ત્યારબાદ એ જે ડિટેલ્સ છે એ શિવમ અને ધર્માને પૂરી પાડવામાં આવતી હતી આ બંને સુરતમાં બેસુ વિસ્તારમાં જે હોટલમાં રોકાયેલા હતા બંને જે ગેંગના સંપર્કમાં હતા એટલે એ લોકો દ્વારા ચાઇનીઝ ગેંગને આ એકાઉન્ટ પૂરા પાડવામાં આવતા હતા આ એકાઉન્ટની અંદર સાયબર ક્રાઇમના નાણાં આવે એટલે ચાઇનીઝ ગેંગ દ્વારા આ જે અપરાધીઓ છે એમને જાણ કરવામાં આવે અને તે લોકો સામે બાદશાહને જાણ કરે અને બાદશાહ જઈને જે બેંક એકાઉન્ટનું હોય એનો એટીએમ કાર્ડ દ્વારા કે અન્ય રિક્વિફ પણ રીતે આ જે નાણાં છે એ ઉપાડવા જઈને ત્યારબાદ આગળ ની કામગીરી ભોગ બનવાને કઈ રીતે પૈસા મળતા હતા આમાં એકાઉન્ટ હોલ્ડરોને જે આપતા હતા તે લોકમૈત્રી ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઈક અને શેર કરો